બોલ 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 અરે બોલ એનો આઈ નઈ બોડી બોલવાને બોડી સીટી કા ગાલવા દે વેસ્ટોને આય કરનો કીધો એ તો ટાક ભીરો પડી ગયો

કતોડી જમ ના પડે આગર છે હો આગર સાચો ને ના દાણ આવે હા પગ અતરેક હટાઈ જાતી સિકો રોપિયા આવો છે તમ દરવાજાની તો ના આવ એક તમે ના છે કે